અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ચાર પૈકી જોગર્સ પાર્ક હવે અટલજી જોગર્સ પાર્ક અને અન્ય ગાર્ડનને સ્વ કેશુભાઈ પટેલ નામ અપાયું છે. તાજેતરમાં હિન્દુ સંગઠન દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જોગર્સ પાર્કને છત્રપતિ શિવાજી પાર્ક નામાભિકરણ માટે લેખિતમાં આવેદનપત્ર એસડીએમ અને નોટિફાઈડ અધિકારીઓને આપ્યું હતું. જે બાદ નોટિફાઈડ દ્વારા જોગર્સ પાર્ક ખાતે અટલ પાર્ક નામ તકતી લાગતા જ હિન્દુ સંગઠનો લાલઘુમ બન્યા છે. બીજી તરફ એઆઈએ પ્રમુખ હિંમત સેલડિયાએ નોટિફાઈડની બોર્ડ મીટિંગ અને મેનેજરિંગ કમિટીમાં જોગર્સ પાર્કનું નામ અટલજી જોગર્સ પાર્ક અને અન્ય ગાર્ડનને સ્વ કેશુભાઈ પટેલ નામ સહિત પંચદેવ પાર્ક તેમજ કમલમ ગાર્ડનના નામ અંગે અગાઉ નક્કી હોવા સાથે જ ઠરાવ કર્યા હોવાનું જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે રાતોરાત જ ગાર્ડનનું નામ બદલી નાખવામાં આવતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ સાથે આક્રોશ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર નોટિફાઈડ સર્વ જનતાને જણાવવાનું કે અંકલેશ્વર હાઉસિંગ વિસ્તાર ચારસો પંચાવન હેક્ટરમાં છે, જેમાં ઓગણચાલીસ સીઓપી એટલે કે ગાર્ડન પાર્ક બનાવેલા છે. એ આ ગાર્ડન પાર્ક જીઆઈડીસીએ બનાવીને નોટિફાઈડને સુપ્રત કર્યા પછી, જેમાં જોગર પાર્ક જે ગાર્ડન હતો એને આપણા સ્વર્ગસ્થ વડાપ્રધાન અટલજી ના નામ ઉપર નામકરણ અટલજી જોગર પાર્ક નામ કરેલ છે. સીઓપી સેવન જે છે એને આપણા સ્વર્ગસ્થ જે કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા એના નામ પર નામકરણ ઉપરથી કેશુભાઈ પટેલ પાર્ક કરેલ છે. અને સીઓપી ફોર જે છે એને આપણે પંચદેવ પાર્ક એમ બનાવેલા છે. આ સિવાય સીઓપી સિક્સ જે છે એ કમલમ પાર્ક. આ સર્વે ગાર્ડનના નામકરણ અમે નોટિફાઈડ બોર્ડની કમિટીમાં પાસ કરેલ છે અને મેનેજિંગ કમિટી અમારી જે દર પંદર દિવસે મળતી હોય છે, આ ઘણા વર્ષ ઘણા ટાઈમ પહેલાં અમોએ મેનેજિંગ કમિટીમાં પણ સર્વાનુમતે આ નામકરણ વિધિ અને નામ અમે આ ચારેય ગાર્ડનના રાખેલા છે. આ ઉપરાંત જે ગાર્ડનો બાકીના જે છે એમના પણ નામકરણ અમે નોટિફાઈડ બોર્ડ અને મેનેજિંગ કમિટીમાં સર્વાનુમતે પાસ કરીને અને આ પબ્લિકને જાહેર જનતામાં ખુલ્લા મૂકીશું.